મોટી મોટી એસીની ઓફિસમાંથી હવે કર્મચારીઓ બહાર નીકળ્યા છે અને તેમના આકાઓએ તેમને આદેશ આપ્યો છે, તેને લઈ અને તે હવે ખેડૂતોના ખેતરમાં જઈ અને સર્વે કરી રહ્યા છે. વાત એમ છે કે જે આ કમોસમી વરસાદને લઈને જે જગતના તાત ખેડૂતને નુકસાન થયું હતું ને તે એટલા ચિંતામાં મુકાયા હતા, તેને લઈ અને હવે તેમના આકાઓ છે તેમને તેમના કર્મચારીઓને આદેશ આપ્યો છે કે હવે ગુજરાતના અલગ અલગ જિલ્લાઓ સહિત તાલુકામાં સર્વે કરવામાં આવશે ને તે સર્વેને લઈને હાલ હવે ગુજરાતના કર્મચારીઓ, ગ્રામ સેવકો તેમજ VEC ની ટીમો સક્રિય થઈ છે અને અલગ અલગ ગામડાઓમાં જઈ અને ખેડૂતોને લઈ અને સર્વે કરી રહી છે. ત્યારે શું છે સમગ્ર મામલો, વિગતે ચર્ચા કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જ્યોતિકા પંડ્યા. કમોસમી વરસાદને લઈને ખેડ જગતનો તાત ખેડૂત છે તે હાલ ચિંતામાં મુકાયો છે. એમ કહી શકાય કે બધી જ બાજુથી તે તકલીફમાં મુકાયો છે, કારણ કે આ વરસાદને લીધે તેમના જે ખેતરો છે તે ધોવાઈ ગયા છે અને તેમના પાકને ખૂબ મોટું નુકસાન થયું છે. ત્યારે હવે એમ કહી શકાય કે જે આકાઓ છે તેમને તેમના કર્મચારીઓ છે તેમને આદેશ આપ્યો છે અને તેમજ તેમના કર્મચારીઓ હવે ખેતરમાં જઈ અને જે ખેડૂત મહેનત કરે છે ત્યાં જઈ અને જોઈ રહ્યા છે કે કેટલું તેમના પાકને નુકસાન થયું છે. ત્યારે ગુજરાતના અનેક જિલ્લાઓમાં આ સર્વે છે તે ચાલુ કરવામાં આવ્યો છે. ત્યારે ગુજરાતમાં gir somnath છે તેમાં પણ આ સર્વે કરવામાં આવ્યો છે અને તેના અનેક તાલુકામાં પણ અને તેમના ગામમાં પણ આ સર્વે જારી કરવામાં આવ્યો છે. ત્યારે કયા ગામડામાં કેટલો સર્વે પૂર્ણ થયો છે અને કયા ગામોમાં સર્વે ચાલુ કરાયો છે તેની યાદી ઉપર નજર કરીએ તો સુત્રાપાડામાં 40 ગામમાં કરવામાં આવ્યો છે, ત્યારબાદ વરાછામાં 50 ગામમાં કરવામાં આવ્યો છે, ઉનામાં છે તે 70 ગામડાઓમાં કરવામાં આવ્યો છે, તેમજ ગીર અને ગઢડા છે ત્યાં 50માં કરવામાં આવ્યો છે. આવી રીતે જિલ્લાઓના કુલ 345 ગામોમાં આ રીતે સર્વે કરવામાં આવ્યો છે. ત્યારે હવે જે આ સર્વે કરવામાં આવ્યો છે તેને લઈ અને એ કે બરડા જે વિસ્તારના પ્રમુખ છે ખેતીવાડીના, તેનું નિવેદન પણ સામે આવ્યું છે. સૌ પ્રથમ સાંભળીએ તેમને.
મારું નામ એ કે બારડ, વિસ્તરણ અધિકારી ખેતીવાડી, સુત્રાપાડા તાલુકો, gir somnath જિલ્લામાંથી છું. અને જે કમોસમી વરસાદ હમણાં છેલ્લા 25 તારીખથી પડ્યો છે એ પછી આપણે જે આજથી સર્વેની કામગીરી ચાલુ કરવામાં આવી છે અને સુત્રાપાડા તાલુકાના 47 ગામમાં આપણે સર્વેની કામગીરી ચાલુ કરવામાં આવી છે અને દરેક ગામમાં સર્વેયર દ્વારા અને VCE દ્વારા સર્વેની કામગીરી છે એ શરૂ કરવામાં આવી છે. અને આપણી જે સુત્રાપાડા તાલુકાની ખેતીવાડીની 7 ટીમો છે એ પણ એની સાથે રહેશે અને સમય મર્યાદામાં 7 દિવસમાં સર્વેની કામગીરી પૂર્ણ થાય તો દરેક ખેડૂતોને મારી એક વિનંતી છે કે આવેલ સર્વે ટીમને સહકાર આપી અને તમારા ખેતરનું જે નુકસાન છે એ સર્વેયરને બતાવી અને એની જે આપણે જે કામગીરી હોય એ પૂર્ણ થાય એવી વિનંતી છે.
કયા એપ્લિકેશન મારફત અત્યારે સર્વે કરવામાં આવે છે?
આપણી સર્વે કૃષિ પ્રગતિ એપ દ્વારા સર્વે કરવામાં આવશે અને એ જે કૃષિ પ્રગતિ એપ છે એમાં ખેડૂત પોતે સેલ્ફ પણ રજીસ્ટ્રેશન કરી શકશે. અને જો એ કરવું હોય તો અમે દરેક ગામના વીસી અને જે ગામના ગ્રુપો છે એમાં એ એપ્લિકેશનની લિંકો મોકલેલી છે અને કોઈ ખેડૂતોને પોતે કરવું હોય સેલ્ફમાં તો એના ગામના વીસી પાસેથી એની લિંક લઈ અને એ પોતે પણ સેલ્ફ રજીસ્ટ્રેશન અહીં કરી શકશે. ટૂંકમાં સેલ્ફ સર્વે પણ કરી શકશે પોતે ખેડૂત.
આપણે સાંભળ્યા હતા એ કે બરડા, જે હાલ વિસ્તારના પ્રમુખ છે ખેતીવાડીના ગીર સોમનાથના, તેણે જે આ સર્વે ચાલી રહ્યો છે તેને લઈને નિવેદન આપ્યું છે. અને હવે તેમનો પ્રશ્ન એક જ છે કે આ જે આકાઓ છે તેમણે આદેશ આપ્યો છે, લોકો તેમના કર્મચારીઓ બહાર આવ્યા છે, ખેતરોમાં સર્વે કરી રહ્યા છે, પણ શું ખેડૂતો છે તેને ન્યાય મળશે અને ખેડૂતો જે આ નુકસાન ભોગવી રહ્યા છે તેમાંથી તેને કોઈ રાહત મળશે તે આવનારો સમય બતાવશે. ત્યારે અમારા અહેવાલને લઈને આપનો શું અભિપ્રાય છે તે અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તેમજ અમારી ચેનલ નવજીવન ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.